અંકલેશ્વરને વિધવા મહિલા સાથે ગામના જ પ્રેમીએ સુરત લઈ જઈ દુષ્કર્મ આચરી હોવાની ફરિયાદ નોંધાઈ છે વિધવાને જાતે મરી જવા સાથે તેના પુત્રની હત્યા કરવાની ધમકી આપી સુરત લઈ જઈ એક મહિના સુધી સાથે રાખી દુષ્કર્મ આચર્યું હતું એક મહિના બાદ માર મારી તળ છોડી દેતા ફરિયાદ નોંધાઈ છે અંકલેશ્વર વિસ્તારમાં રહેતી વિધવા મહિલા સાથે ગામના યુવાન સાથે છેલ્લા અઢી વર્ષથી પ્રેમ સંબંધ હતો દરમિયાન મહિલાના પતિનું મોત નીપજ્યું હતું ત્યારે ગામનો પ્રેમી તેને વારંવાર ફોન કરી હેરાન પરેશાન કરી રહ્યો હતો અને અચાનક 27 વર્ષીય વિધવાને ધમકી આપતા મહિલા ગભરાઈ ગઈ હતી અને તેને મળવા જતા તે સુરત ખાતે લઈ ગયો હતો જ્યાં ફેબ્રુઆરી ફેબ્રુઆરીથી છવ્વીસ માર્ચ દરમિયાન સાથે રાખી વારંવાર દુષ્કર્મ આચાર્યું હતું અને સાથે રાખવાની ના પાડી દીધી હતી તેમજ માર માર્યો હતો આખરે મહિલાએ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ આચરનાર વિમલ નાનુભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો અને મહિલા તેમજ તેના પ્રેમી વિમલ વસાવાને મેડિકલ પરીક્ષાની તજવીજ શરૂ કરી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર